જો.
એની સ્કોર.
શું તમારા સ્કૂલનું નામ શું? પાછું બોલ તો. કેવું? હું ભૂલી ગયો. કેવું? ગુરુકુળ?
બીએપીએસ swaminarayan મંદિર.
બીએપીએસ swaminarayan મંદિર. બીએપીએસ swaminarayan ગુરુકુળ નહીં તો?
ગુરુકુળની વેદની હોય ને.
હા, વેદુની ઈ ગુરુકુળ અને તારી બીએપીએસ swaminarayan મંદિર. એવી વાહ. એવું કોને શીખવાડ્યું?
હે?
એવું કોને શીખવાડ્યું?
એ હું મેડમ ને હું મેડમની પાસે જે ગયો હતો ને ત્યારે એને શીખવાડ્યું.
એને શીખવાડ્યું. શું નામ કીધું તમારા સ્કૂલનું?
બીએપીએસ swaminarayan મંદિર.
બીએપીએસ swaminarayan મંદિર, ગુરુકુળ નહીં? ઠીક, બહુ સરસ. લ્યો, પછી ઓલી તને પ્રાર્થના કઈ આવડે છે એ તો બોલ. હે, જો બા પૂછે છે ટીચરનું નામ શું, પૂછજે હો. આમ જો, તમારે પ્રાર્થના કઈ બોલાવે છે ઓલી? તું બોલ તો, તને આવડી ગઈ હતી, હું ભૂલી ગયો. કેવી?
એ અક્ષર પુરુષોત્તમ પ્યારા મંગળ વનવા
પછી?
વાર પડીએ વંદન કરના બાળક સૌદાર.
પછી આગળ આવડે કઈ કે આટલું જ? બે જ કડી?
બે.
બસ એટલી જ આવડે. સરસ, લ્યો, હવે તો હરખી આવડી ગઈ થોડીક, નકર તો કંઈક અલગ જ બોલતો હતો અમુક શબ્દ તો. તો હવે હાલો, હવે નાસ્તો બાસ્તો થઈ ગયો, તૈયાર થઈ જાઓ. હાલો, બસ જો હમણાં આવશે તેડવા. નહીં આવે?
વેદુને ટ્યુશનમાં જાતી.
તો વેદુને તો જવાનું જ હોય ને. છે કે એ ટ્યુશનમાંથી આવે પછી જાય, એનો ટાઈમ એ રીતે એને યાદ રાખ્યો હોય.
આજા ગ્રાહો વિદ્યા મંદિર.
હા, કેમ કેમ પાછું બોલ, હવે સાચું નામ યાદ આવી.
બીએપીએસ swaminarayan વિદ્યા મંદિર.
વિદ્યા મંદિર, હા, એમ કે ને મેડમ. હા, તમારા સ્કૂલનું નામ શું એટલે શું કહેવાનું?
બીએપીએસ swaminarayan વિદ્યા મંદિર.
હા, હવે સાચું આવડી ગયું શિવુને. ચાલો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે, પાછું પવન પડી ગયો છે અંધારા જેવું ને બાળકો ઉઠી ગયા છે. બાળકો ઊંધા ફરીને બેઠા છે. બાળકા, સાંજે પેટમાં કોને દુખતું તું?
મને.
કેમ દુખતું તું?
શરદી થઈ.
શું થયું તું? શરદી થાય એટલે પેટમાં દુખે?
એટલી હોતી આવતી હતી.
શિવુનું પાછું બધું અલગ. શું આવતું તું? હે?
બુક્કા હોતી.
ઉક્કા હોતે આવતી હતી? ઉક્કા.
બુક્કા હોતે આવતી હતી.
ઉક્કા, ઠીક. અને તાર સ્કૂલનું નામ શું? હે?
બીએપીએસ swaminarayan વિદ્યા મંદિર.
હા, અને કાલે રોતું તું કેમ? કાલે ભાઈને વચ્ચે ભૂલાઈ ગયું ને તો રોવા માંડ્યો, મને નામ ભૂલાઈ ગયું.
પણ મને હું મોટો હું.
આવું બધું. તું મોટો છો?
રાતું.
હા, તો સારું લે, મોટો હોય તો.
શિવ, એમ પગ નહીં અકલતો હો.
ચાલો, બાળકો સવારમાં મીંડા છે ઉઠીને હિચકવા. બેયને બપોરની સ્કૂલ છે એટલે અત્યારે એ મોજે દરિયા. બૂટ ને બધું હાથે કાઢીને તૈયાર થઈ જાય હો. આવે એટલે તો મોજમાં હોય કા. બીજે વરસાદ આવવાનું કીધું હતું ને, બીજેની બદલે અહીંયા જ આવી ગયો. આજ હજી પડ્યો હશે ને, કાલ બીજ છે એટલે અષાઢનો પ્રારંભ. હા, પેલો દિવસ ને સારો એવો વરસાદ આવી ગયો. એટલે હવે બીજે કદાચ થોડોક ઓછો આવે તો બહુ ટેન્શન નહીં. આવશે જ, આજ આવ્યો છે એટલે વાંધો નથી. સારું આવતો હોય તો વરસાદની જરૂર જ છે અત્યારે તો. હા, અત્યારે ચોમાસામાં વરસાદની જ જરૂર હોય. બે ત્રણ દી થયા હમણાં થોડું થોડું સવારના પોરમાં છોકરાઓનું રેકોર્ડિંગ થાય છે, પછી કંઈ આગળ ટાઈમ કાલના દિવસે મળ્યો નહીં, નકર વળી વિડીયો પૂરો કરીને મૂકી દેત. પણ આજે એવું લાગે છે આજે પૂરો કરે એટલો થઈ જશે, એટલે આજના દિવસે મૂકી દેશું. ને શિવુને તો કાલે વિદ્યારંભ સંસ્કારમાં જવાનું છે એની સ્કૂલમાંથી, પાટીને પેન લઈને મમ્મી સાથે. કા તારે જવાનું છે? વિદ્યારંભ સંસ્કાર છે તાર સ્કૂલમાં, એટલે મંદિરે જવાનું કાલે. પછી ન્યા પાટી ને પેન લઈને જવાનું, ન્યા જે જે કરવાનું અને પાટી પેનમાં લખાવશે તને, ચાંદલો કરશે અને એવું બધું કરવાનું કરશે. પછી આવી જવાનું, સ્કૂલે નહીં જવાનું, મંદિરે જવાનું સવારે બીજના દિવસે. વિદ્યાનો આરંભ કરવાનો છે. મમ્મી ભેગી ભણવા આવશે. હા, વાહ. અંદર વરસાદ નથી આવતો પણ ભાઈ બહાર ઊભું રહીને વરસાદમાં છત્રી નીચે ઊભું રહેવા, છત્રીનો ઉપયોગ કરવા માટે વરસાદમાં જાય છે. ન્યા કેમ જાશે લા? આને કહેવાય અપલખણા. કવિએ આને અપલખણા કીધા છે. વાહ, ન્યા ટીંગાડ છે, એમાં ડબલું ઓલું પડ્યું છે ને, એમાં એના નકુચામાં ભરાવીને ન્યા ટીંગાડ છે. વાહ ભાઈ વાહ, કાંઈ નો આવે એ જો રાખી દે ગુલિસ્તા. હમણાં ગમે એમ કરીને જો ટેકવી દીધું ન્યા ધારમાં. એમ ખેલાડી કાંઈ ઘટે નહીં. તો ચાલો, બધાનું સ્વાગત છે 1:30 વાગ્યાના સેશનમાં. કાલના દિવસે બપોર વચ્ચે થોડોક બિઝી હતો, જેથી કરીને કાંઈ શોર્ટ્સ કે વિડીયો કે એવું કાંઈ બનાવી નથી શક્યો. એટલે કાલના દિવસનું ને એના અગાઉના દિવસનું જે કંઈ બાળકો સાથેનું કન્ટેન્ટ હતું એ તમે અત્યાર સુધી જોઈ લીધું ને હવે આજના દિવસના વિડીયો તરફ આગળ વધીએ તો સવારમાં સારો એવો વરસાદ હતો જે સવારમાં જ રહ્યો, પછી હવે તો ઉઘાડ થઈ ગયો છે અને પવન થોડો થોડો નીકળી ગયો છે અને આવતીકાલે અષાઢી બીજ છે, એટલે એની પણ બધાને શુભેચ્છાઓ. બધાને જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી.
અને કલાકારોના એમ કહી શકાય કે કોઈ પણ કલાકાર હોય, બ્રહ્માનંદ સ્વામીના છંદ વગર તો અધૂરો જ છે, એના જેવું છે. એટલે લગભગ બધાને વંદનીય એવા બ્રહ્માનંદ સ્વામી, swaminarayan સંપ્રદાયમાં ન જોડાયેલા હોય તોય પણ કલાકાર હોય એને તો એની કૃતિઓ વાંચેલી જ હોય ને રટેલી હોય જ. એટલે એ બ્રહ્માનંદ સ્વામીનું આખું જીવન ચરિત્ર માટેનું એક સોમપ્રકાશ સ્વામીએ બહુ સુંદર મજાનું પારાયણ કરેલી, જેનું પ્રવચન ચેનલ ઉપર અપલોડેડ છે, તો એ તમે ન જોયું હોય તો જોઈ શકો છો. અદ્ભુત પ્રસંગો છે એમાં, રામાયણના પ્રસંગો પણ આવે છે અને સુદામા કૃષ્ણના પ્રસંગો પણ સરસ મજાના આવે છે અને અદ્ભુત હાસ્ય સાથે છે. પાછું તમને બોરિંગ ન લાગે એ પ્રકારનું છે, તો કદાચ ના જોયું હોય તો જોઈ શકો છો. અને જો સારું લાગ્યું હોય તો બીજાને પણ જેમને આવું ગમતું હોય એમને ફોરવર્ડ પણ કરી શકો છો. ટૂંકમાં સાવ સંક્ષિપ્તમાં કહું તો રાજસ્થાનના ખાણ ગામના વતની હતા. લાડુદાન ગઢવી એનું નામ હતું ને ગુજરાતમાં અને અલગ અલગ જગ્યાએ બહુ બધી જગ્યાએ રજવાડામાં ફર્યા અને ઉત્તમ ઉચ્ચ કક્ષાના કવિ થઈ ગયા, જેની તોલે આજે પણ કોઈ આવી ન શકે. અને એવી એવી કૃતિઓ રજૂ કરી ને બધા રજવાડાઓ એને જ્યાં જઈને બધા રજવાડાઓ સન્માન કરે ને એને રાજકવિ તરીકે રાખવા માટે પ્રયાસો કરે, પણ ભગવાન swaminarayanની ઈચ્છા એવી હશે તો ક્યાંય રોકાણા નહીં ને અંતે પછી ગઢડા પહોંચ્યા ને શ્રીજીના ચરણોમાં સમર્પિત થઈ ગયા. તો આ રીતનું આખું છે, જોરદાર રસપ્રદ આખું જીવન ચરિત્ર છે, સાંભળીએ તો મજા આવે. અને અત્યારે આપણે જોતા હોય, હમણાં જ મહંત સ્વામીએ ઘણા બધા નવયુવકોને દીક્ષા આપી અને એમ લાગે કે કેવા ભણેલા ગણેલા ને કેટલી કેટલી કેવડી મોટી નોકરીઓ હોય ને કેવડું કેવડું હોય એ બધું મૂકીને સાધુ થઈ ગયા. તો આ પરંપરા તો વર્ષોથી ચાલતી આવી છે, શ્રીજી મહારાજના સમયથી. એવું કહી શકાય કે બ્રહ્માનંદ સ્વામી છે એને એટલું બધું સન્માન કર્યું હતું, એનું સગપણ પણ નક્કી થઈ ગયું હતું. અને જે રજવાડા હોય બધાએ એમને કેટલી ભેટ સોગાદો આપી હતી, એ બધાયનો પણ અસ્વીકાર કરીને એ સમયમાં સાધુ થવું એ અત્યારના આપણે કહી શકાય ફોરેનમાં એજ્યુકેશન લીધેલું હોય ને ગ્રેજ્યુએટ થયેલા હોય ને લાખો કરોડોની નોકરી કરતા હોય છતાં એ મૂકીને જે સાધુ થાય છે, તો અત્યારના જમાનામાં આ પ્રમાણે છે, ત્યારે એ પ્રમાણે હતું. આ મારા અંગત વિચારો છે બસ. તો આ વર્ષોથી પરંપરા ચાલતી આવે છે. બસ, તો આજનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ. અને આજે પ્રવચનમાં થોડા ઘણા હાસ્યના પ્રસંગો આવે છે એને અનુરૂપ ટૂંકમાં એ પ્રકારના શોર્ટ્સ તમારી સાથે રીલ્સમાં શેર કરીશ. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.